Chhotaudepur માં ભારજ બ્રિજ તૂટ્યો થોડા દિવસ પહેલા અને એના લઈને ત્યાંના જેટલા પણ લોકો છે એ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. પણ અત્યારે એક એવી વસ્તુ સામે આવી છે કે જેના કારણે એ એમના માટે, જે મુસાફરો છે એમના માટે આશીર્વાદ બની છે. શું છે એ જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને Chhotaudepurમાં થોડા દિવસ પહેલા જે વરસાદ પડ્યો અને એના કારણે ભારજ નદી પર જે બ્રિજ આવ્યો હતો એ તૂટી પડ્યો અને એના કારણે જેટલા પણ મુસાફરો છે એ લોકોને જવું હોય તો લગભગ વીસથી પાંત્રીસ કિલોમીટરનું ડિસ્ટન્સ છે એ વધારે કવર કરીને જવું પડતું હતું. પણ બ્રિજ તૂટ્યો છે અને એ બાબતે ત્યાંના સાંસદ છે જશુ રાઠવા, એમને પણ લોકોએ રજૂઆત કરી હતી એપીએમસીમાં જ્યારે કાલે મળ્યા હતા ત્યારે પણ. અને હવે એમના માટે અત્યારે તો આ બ્રિજ બંધ છે તો શું કરવું, પણ ત્યારે પાવી જેતપુરમાં જે સ્ટેશન છે અને જ્યાંથી ટ્રેન મળી રહી છે એ એમના લોકો માટે અત્યારે આશીર્વાદ સમાન બની ગઈ છે અને એના કારણે જેટલા પણ લોકોને જે લાંબુ જવું પડતું હતું એ જવું નથી પડતું. રસ્તો તૂટ્યો છે પણ ટ્રેન એમના માટે આશીર્વાદ સમાન બની રહી છે. ત્યારે આ બાબતે અમારા Chhotaudepurના રિપોર્ટર રેહાન પટેલે અહેવાલ તૈયાર કર્યો છે. એમણે શું કહ્યું છે સાંભળીએ.
વડોદરા અને મધ્યપ્રદેશને જોડતી જે રેલવે લાઇન છે તે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. આ જો આપ જોઈ શકો છો, આ પાવી જેતપુરની રેલવે સ્ટેશન છે. અહીંયા ખૂબ મોટી સંખ્યામાં જે મુસાફરો છે દેખાઈ રહ્યા છે. તેનું મુખ્ય કારણ એ છે કે જે પાવી જેતપુર પાસે જે ભારત નદી પરનો જે બ્રિજ ધરાશયી થયો, જેની બાજુમાં ડાયવર્ઝન હતું તે ધોવાઈ ગયું, જેને લઈને હાલ તો લોકો રેલવે લાઇનનો ઉપયોગ કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે તંત્ર દ્વારા જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તે પાંત્રીસ કિલોમીટરનો ફેરો લગાવી બોડેલી પસાર થવા માટે વાહન ચાલકોને જે મુશ્કેલી પડી રહી છે, જેને લઈને જે વડોદરાથી જે મધ્યપ્રદેશને જોડતી જે રેલવે લાઇન છે તે હાલ આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે અને મુસાફરો હાલ તો રેલવે લાઇનનો ઉપયોગ કરી રહ્યા છે. પહેલાં આ જે રેલવે સ્ટેશનો હતા તે તે સુમસામ દેખાતા હતા, અહીંયા મુસાફરો બહુ નહોતા, પરંતુ જ્યારે ભારત નદી પરનો જે બ્રિજ ધરાશય થયો ત્યારબાદ જે રેલવે લાઇન છે, જે રેલવે સ્ટેશન છે ત્યાં મુસાફરોની ભીડ ઉમટી પડે છે. હાલ તો જે રેલવે લાઇન મધ્યપ્રદેશ અને જે વડોદરાને જોડતી જે રેલવે લાઇન છે તે હાલ આશીર્વાદરૂપ સાબિત થઈ છે.
પાવી જેતપુર ને આજુબાજુની જનતાને સિહોદનો પુલ તૂટી ગયા પછી એટલી બધી તકલીફ પડે છે કે જેનો કોઈ હિસાબ નથી. અને હવે રેલવે સિર્ફ એક જ ઓપ્શન બાકી છે અને એના પણ પિલર દસ દસ બાર બાર ફૂટ ધોવાઈ ગયેલા છે. અગર જો રેલવે બંધ થઈ ગઈ તો પાવી જેતપુર ને આજુબાજુના લોકોને આમ કલારાણી ફરીને જાય તો ત્રીસ પાંત્રીસ કિલોમીટર ફરીને જવું પડે અને આમ ઘુટિયા ગંભીરપુરા થઈને જાય તો ચાલીસ કિલોમીટર ફરીને જવું પડે. આવી કન્ડિશનમાં કોઈ ઇમરજન્સી પોઝિશન આવી જાય દવાખાનાની તો માણસ શું કરશે, કેવી રીતે પહોંચશે ત્યાં? સસ્તા મોંઘાનો કોઈ સવાલ નથી, સવાલ છે સમયનો.
સમય, સિર્ફ સમય બચાવવાનો છે. હું આમાં કોઈ સસ્તા મોંઘાનો કોઈ સવાલ નથી. અગર જો રેલવે બી બંધ થઈ ગઈ તો કોઈ ઓપ્શન જ નથી અહીંયાથી જવાનું.
સિહોદનો ભારત ભારતનો જે બ્રિજ તૂટ્યો તેના કારણે પબ્લિકમાં જે જેતપુર પાવી ધંધા માટે, નોકરિયાત માટે આવે છે તે લોકોને આવવા જવાની બહુ તકલીફ પડે છે. એટલે ઓલ્ટરનેટ વ્યવસ્થા કરી અને તાત્કાલિક ધોરણે કોઈ બીજી વ્યવસ્થા કરે તો જ લોકો ઉપયોગી કામ થઈ શકે એવું થઈ શકે છે. માટે રાજકારણીને અને અધિકારીઓને એક વિનંતી કે કોઈ પણ હિસાબે કોઈ ઓલ્ટરનેટ વ્યવસ્થા કરી અને બ્રિજની ઓલ્ટરનેટ વ્યવસ્થા કરે એટલી વિનંતી. એ આ બીજી સારી વાત કહેવાની હોય તો રેલવેને લીધે જ લોકો અવર જવર કરી શકે છે કે જેનાથી લોકો પોતાના ધંધા માટે જે જગ્યાએ જવાનું તે જગ્યાએ પહોંચી શકે છે. હા, એ પિલ્લર ખુલ્લા થઈ ગયા છે એટલે બીજી કોઈ વ્યવસ્થા કરી શકે, કારણ કે તાત્કાલિક ધોરણે કોઈ બીજી વ્યવસ્થા કરી શકે તેવું દેખાતું નથી. એટલે તાત્કાલિક ધોરણે એક વ્યવસ્થા એવી કરવી પડે કે લોકો પોતાની રીતે સારી રીતે હવે વ્યવસ્થિત રીતે પોતાના ધંધા માટે, નોકરી માટે પોતાના સ્થળ પર જઈ શકે.